વડોદરા જિલ્લાના સાવલી સહિત ચાર પોલીસ મથકમાં અલગ અલગ જગ્યા અને ગુનામાં ઝડપાયેલા ભારતીય બનાવટોના કરોડો રૂપિયાની કિંમતનો ઇંગ્લિશ દારૂનો મંજુસર પાસે પ્રાંત અધિકારી અને પોલીસ અધિકારીની ઉપસ્થિતિમાં નાશ કરવામાં આવ્યો હતો. તો જિલ્લાના સાવલી, ડેસર, ભાદરવા, મંજુસર ચાર પોલીસ મથકના વિસ્તારમાં અલગ અલગ જગ્યા અને સમયે સ્થાનિક પોલીસ સહિત અલગ અલગ પોલીસ એજન્સીઓ દ્વારા ઝડપાયેલા ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ, બિયર can સહિતની નશાકારક બોટલોનો મંજુસર જીઆઈડીસીમાં આવેલ સેઝ હાઈટેક પાર્કની અવાવરું જગ્યાએ નાશ કરવામાં આવ્યો હતો. ત્યારે પ્રાંત અધિકારી, નાયબ મામલતદાર અને વડોદરા ગ્રામ્ય પોલીસના નાયબ પોલીસ અધિક્ષક અને ચાર પોલીસ મથકના પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં સાવલી પોલીસ મથકના 35 ગુનામાં 19,886 બોટલ, જેની કિંમત 66,01,091 રૂપિયા, ત્યારે ભાદરવાના 11 ગુનામાં 1963 બોટલ, જેની કિંમત 3,08,365 રૂપિયા, જ્યારે ડેસરના પાંચ ગુનામાં 8338 બોટલ, જેની કિંમત 8,72,935 રૂપિયા અને મંજુસર પોલીસ મથકમાં નોંધાયેલ અલગ અલગ 21 ગુનામાં 1,24,420 બોટલ, જેની કિંમત 2,22,69,459 મળીને 72 પ્રોહિબિશનના કેસમાં ઝડપાયેલ કુલ 1,54,607 બોટલ, જેની કિંમત 3,01,31,850 રૂપિયાના દારૂ પર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો.
આજરોજ એસડીએમ શ્રી સાવલીની અધ્યક્ષતામાં પ્રોહિબિશન અધિકારી તથા અમોની સાથે ટોટલ ચાર પોલીસ સ્ટેશન સાવલી, ભાદરવા, ડેસર અને મંજુસર એના ટોટલ 72 ગુના ના કામે જે પ્રોહિબિશનનો જે મુદ્દામાલ છે એમાં ટોટલ 1,54,607 બોટલો છે, જેની કુલ કિંમત 3,01,31,850 નો નાશ કરવામાં અહીંયા આવેલ છે.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.